હવે આપણે દ્રવ્યની બીજી અવસ્થા એટલે કે પ્રવાહી અવસ્થા સમજવાની છે. આ પ્રવાહી અવસ્થામાં સૌપ્રથમ આપણે એક બાઉલમાં તેલ લેવાનું છે, બીજા બાઉલમાં દૂધ લેવાનું છે, ત્રીજા બાઉલમાં જ્યુસ લેવાનું છે અને ચોથા બાઉલમાં આપણે ઠંડુ પાણી લેવાનું છે. હવે આપણે પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 1, આ પ્રવાહીને ભોંય તળિયે ઢોળી દેવાથી શું થશે? તો હવે આપણે તેલને નીચે ઢોળીએ, શું થાય છે તે જોઈએ. હવે આપણે સરળતાથી જવાબ લખી શકીએ. જવાબમાં લખી શકાય કે આ પ્રવાહીઓને ભોંયતળિયે ઢોળી દેવાથી તે ભોંયતળિયા ઉપર બધી દિશામાં ફેલાઈ જશે. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. કોઈ એક પ્રવાહીનું 50 ml કદ લઈ જુદા જુદા પાત્રમાં એક પછી એક ભરો. શું દરેક વખતે તેનું કદ સમાન રહે છે? તો આપણે સૌપ્રથમ એક બીકરમાં 50 ml જેટલું પાણી લઈએ. ત્યારબાદ હવે કાચના ગ્લાસમાં 50 ml જેટલું પાણી લઈએ અને એક બીજા પાત્રમાં 50 ml જેટલું પાણી લઈએ. તો તમે જોઈ શકો છો કે પાણીનો આકાર બદલાય છે, પરંતુ કદ છે એ 50 ml છે, જે સમાન રહે છે, કદ બદલાતું નથી. હવે આપણે આ પ્રશ્નનો જવાબ સરળતાથી દઈ શકીશું. જવાબમાં લખી શકીએ કે દરેક વખતે પ્રવાહીનું કદ સમાન રહેશે. પ્રવાહીને ચોક્કસ કદ હોય છે, ભલે તે જુદા જુદા આકારના પાત્રોમાં ભરવામાં આવે, તેનું કદ 50 ml એટલું જ રહેશે. પાત્રનો આકાર બદલાય છે, પરંતુ પ્રવાહી દ્વારા રોકાયેલી જગ્યા એટલે કે કદ બદલાતું નથી. હવે પ્રશ્ન નંબર 3 જોઈએ. શું પ્રવાહીનો આકાર એક સમાન જળવાઈ રહે છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે ના, પ્રવાહીનો આકાર એક સમાન જળવાઈ રહેતો નથી. પ્રવાહી જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્રનો આકાર ધારણ કરે છે. હવે પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રવાહીને એક પાત્રમાંથી બીજા પાત્રમાં રેડતા તે સરળતાથી વહન પામે છે? આ પ્રશ્નનો જવાબ આ રીતે આપણે લખી શકીએ. હા, પ્રવાહીને એક પાત્રમાંથી બીજા પાત્રમાં રેડતા તે સરળતાથી વહન પામે છે. હવે આપણે લાકડાના ટુકડાનું વહન પાણીમાં કરાવીએ, શું થાય છે તે જોઈએ. આ વિડીયો જોયા બાદ હવે આપણે કહી શકીએ કે ઘન પદાર્થનું પ્રવાહીમાં પ્રસરણ થાય છે. અહીં ઘન પદાર્થ તરીકે લાકડાના ટુકડા છે અને પ્રવાહી તરીકે પાણી છે. હવે આપણે પ્રવાહીનું પ્રવાહીમાં પ્રસરણ કરાવીએ, શું થાય છે તે જોઈએ.
આ વિડીયો જોયા બાદ હવે આપણે કહી શકીએ કે પ્રવાહી પદાર્થનું પ્રવાહીમાં પ્રસરણ થાય છે. અહીં પ્રવાહી પદાર્થ તરીકે વાદળી રંગનું પ્રવાહી છે અને બીજો પ્રવાહી છે પાણી. અને છેલ્લે વાયુનું પ્રવાહીમાં પ્રસરણ કરાવીએ, શું થાય છે તે જોઈએ. પાણીમાં રહેલ માછલી પાણીમાં રહેલ ઓક્સિજન વાયુનો ઉપયોગ કરે છે શ્વસનમાં. તેથી આપણે કહી શકીએ કે વાયુનું પ્રવાહીમાં પ્રસરણ થાય છે. અહીં વાયુ તરીકે હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ છે અને પ્રવાહી તરીકે પાણી છે. આ વિડીયોમાં આપણે પ્રવાહીના ગુણધર્મો સમજીએ, જેમાં પ્રવાહીના ગુણધર્મોમાં સૌપ્રથમ આપણે પ્રવાહીનું કદ નિશ્ચિત હોય છે તે સમજીએ. ત્યારબાદ પ્રવાહીમાં વહેવાનો ગુણધર્મ હોય છે તે પણ સમજીએ. ત્યારબાદ આપણે ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેયનું પ્રવાહીમાં પ્રસરણ શક્ય છે તે સમજ્યા. ત્યારબાદ પ્રસરણ દર છે એ સૌથી વધુ વાયુનો હોય છે, કારણ કે વાયુ છે એ વાતાવરણમાં ઝડપથી પ્રસરણ પામે છે. ત્યારબાદ વાયુ પછી પ્રસરણ દર પ્રવાહીનો હોય છે, એટલે કે વાયુ કરતાં ઓછો પ્રસરણ દર હોય છે પ્રવાહીનો, અને સાવ ઓછો પ્રસરણ દર ઘનનો હોય છે. તો દરેકને આ વિડીયો સમજાણો હશે. Thank you.